નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે વહેલી સવારે ખેતરમાં આવી અને એક તમારી માટે પ્રેક્ટિકલ માહિતી લઈને આવી રહ્યો છું, જેમાં તમે જોઈ રહ્યા છો કે હું એક એરંડાના ખેતરમાં ઊભો છું. આજે હું તમને એક પ્રેક્ટિકલ એવી પદ્ધતિ શીખવાડીશ આમાં કે જેના વડે આપણે આપણું ઉત્પાદન કેવી રીતે વધારે લઈ શકીએ છીએ. કારણ કે મને સાંભળવામાં આવ્યું છે, જેમ ઘડિયા એટલે આપણે વડવાઓની વાત કરીએ તો પહેલાંના જમાનામાં લોકો આ કામ કરતા હતા, પણ આપણે સમય અને ખર્ચના હિસાબે આપણે આ વસ્તુ એના સ્વીકારતા નથી અને કરતા નથી. તો એરંડા છે, હાલ તમે જોઈ રહ્યા છો આ એરંડામાં નાનો નાનો ચીલ પણ ઉગ્યો છે અને એરંડા ઉતારવાનું પણ એકદમ ચાલી રહ્યું છે. તો આજે આપણે આમાં હું તમને એક એવી માહિતી આપું કે તમે જુઓ કે ખેતરમાં આપણે કોદાળીની મારફતે આપણે ગોદ કરવાનો છે, આવી કોદાળીથી, જેમાં આ એરંડાની હાર હોય એની વચ્ચે આપણે આ રીતે તમે જુઓ કે એરંડાથી આવો ગોદ કરવો ઊભા એરંડામાં. હાલ તમે જાન્યુઆરી મહિનો ચાલુ છે, પણ જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆતમાં આ રીતે જો જમીનમાં વ્યવસ્થિત રીતે ગોદ કરવામાં આવે તો આપણી જમીનને કહીએ કે જમીનમાં જેટલો ગોદ થશે એટલું નાઇટ્રોજન તત્વ મળી આવશે. આ રીતે આખા ખેતરમાં આપણે એનું ગોદ કરવાનું છે અને ગોદ કરવાથી જમીનના જે તર ખરા એ ખુલી જશે, જેના કારણે હવામાંનો જે નાઇટ્રોજન ખરો એ પૂરેપૂરો જમીનને મળી આવતો હોય છે. ત્યારબાદ આ ગોદ કર્યા પછી ખાસ વસ્તુ ધ્યાન એ રાખવાનું કે એરંડો એક તેલીબિયા વર્ગનો પાક છે. એરંડામાં હંમેશા કોઈક સલ્ફરયુક્ત ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો સારામાં સારું તમે ઉત્પાદન પણ લઈ શકો છો. તો ગોદ કર્યા પછી એને આપણે પિયતનો સમયગાળો ખેંચાવાનો. અમુક સમય આપણે એવી ભૂલ કરી દેતા હોઈએ કે ગોદ કર્યો ને ત્રીજા ચોથા દિવસે જો પિયત આપી દઈશું તો આપણો ગોદની સફળતા મળશે નહીં. આપણે એના માટે ગોદ કર્યા પછી મિનિમમ 10એક દિવસ અથવા 15 દિવસ સુધી એ જમીનને એ જ રીતે એને ગોદ કરેલી તપવા દેવાની. એ તપી જાય એના પછી જેટલું ખેંચીને પાણી મળશે એટલો એરંડાનો વિકાસ તમારો સારામાં સારો થશે અને ઉત્પાદન પણ વધારે મળશે અને પાછળની ફૂટ પણ વધારે આવી અને ઉપજ પણ વધારે મળશે.
તો આ રીતે આપણે કોદાળીથી, પાવડાથી, આપણને જેને ફાવે, કારણ કે હવે કોઈ ટ્રેક્ટર તો ફરવાનું નથી આ એરંડામાં, તો આપણે માણસ દ્વારા, હાથેથી, મજૂર દ્વારા જાતે આપણે એને ગોદ કરીને જો આપીએ તો સારામાં સારો ફાયદો. પિયત આપો એ પહેલાં એમોનિયમ સલ્ફેટ જો ખાતર આપવામાં આવે તો શું થશે? એના કારણે જમીનમાં એક તો નાઇટ્રોજન પણ વધારાનું મળશે અને સાથે સાથે ગંધક પણ મળશે, જે ખૂબ જ ફાયદાવાળો ગણાશે. તો ખેડૂત ભાઈઓ, આ જ રીતે તમે પોતાના ખેતરમાં આવો ગોદ કરી દો, જેથી આવો ચીલ પણ જે ખરું એ નિંદામણ પણ જતું રહેશે અને આપણે જે ખરો ઉપજ અને આવક પણ આપણે વધારી શકીએ. આ બે હાર વચ્ચે આવી રીતે ગોદ કરાવવાનો. બસ આ જ પદ્ધતિ હું તમને પ્રેક્ટિકલ જે ખરું એ પ્રેક્ટિકલ સમજાવવા માટે આ એક વીડિયો બનાવ્યો તમારા માટે. તમે પણ આખા ખેતરમાં જો ના કરી શકતા હોય તો થોડા વિસ્તારમાં કરીને આ વર્ષે એનું રિઝલ્ટ જુઓ, આવતા વર્ષે ચોક્કસ ફાયદો થશે અને તમે પૂરા ખેતરમાં કરશો. આ માહિતી તમને ગમી છે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને આજુબાજુના ખેડૂત સુધી પણ આ વીડિયો પહોંચાડો, જેથી તમારો ભાઈ પણ વધારે ઉત્પાદન સારું મેળવી શકે. આભાર.